મારું નામ વાળા ભરતજી પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન થોડાક દિવસ પહેલા આપણા ગાયક કીર્તિદાન ગઢવીએ જે સ્માર્ટ મીટર કરી અને વીજ કંપનીના સ્માર્ટ મીટર છે એ ખૂબ સારા છે એવા જો કીર્તિદાન ગઢવી જેવા માણસો તો આવું ચાના જોયા વગરનું પોતાના નિવેદન આપતા હોય અથવા તો બધાને ગુમરાહ લોકોને કરતા હોય તો તમે લોક કલાકાર જુઓ કે લોકોના આ અમારી છે પુરાવા ગઢવી તમે ઓફિસમાં બીજી વેસીફિસમાં બેસીને આ નિવેદન આપેલું છે અને જે સ્માર્ટ મીટરની અંદર ચાઇનાનું જે સર્વર ફિટ થવાનું છે આખી ચાઇનાની કંપની આ બનાવી કરવાની છે સ્માર્ટ મીટરના તમામ ડેટા ભારતના લોકોના ચીનની અંદર જવાના છે માટે તમે કલાકારો એટલે તમે મોટા ભાગના કલાકારો ભાજપના આ સરકારની મોટી મોટી કંપનીઓના ગઢોડિયા કરી બે થઈ ગયા છો હવે તમે હટ કરી નાખે હવે તમે અમારી પાછા કરો અમારી તમને વિનંતી છે નહીતર આડી ભાત કે લેવા દેવા વગરના તમે ક્યાંક આડીએ ચડી જાઓ એટલે તમે દસ વાગ્યા પછી સુપ્રીમ કોર્ટનો હુકમ છે છતાં બે બે ત્રણ વાગ્યા સુધી સાગર જીના ધાક જગ્યા નાચ નટીઓની જેમ કરો છો એ હવે પછી બંધ કરી દેજો તમે આવા નિવેદનો આપી અને લોકોને ગુમરાહ કરો છો કેટલી ભાઈ દાન ગઢવીની તમામ વાત જેમ સ્માર્ટ ફેટરની છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં આ કલાકારોને જામીન